ઉનાળાના દિવસોમાં દરરોજ જમવામાં શું બનાવવું એ દરેકનો પ્રશ્ન હોય છે અને આ ભયંકર ગરમીમાં લૂ ના લાગે તેવી એકદમ ચટપટી આજે આપણે કાચી કેરી અને ડુંગળીની ચટણી બનાવીશું. ડુંગળી કેરીની ચટણી બનાવવા માટે એક મીડિયમ સાઇઝની કેરી અને આ રીતે બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે. ડુંગળીની છાલ કાઢીને એકદમ ઝીણી આપણે કટ કરી લઈશું. કાચી કેરીને ધોઈને કોરી કરીને છાલ સાથે જ આપણે એને કટ કરવાની છે. તો બંને વસ્તુને એકદમ ઝીણી ઝીણી સમારી લઈશું. હવે આપણે એક બાઉલની અંદર કટ કરેલી કાચી કેરી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, મોટી ચાર ચમચી જેટલો સમારેલો ગોળ એડ કરીશું. મીઠું, કેરી અને ગોળનું એકદમ સરસ એવું પાણી છૂટશે. દસ મિનિટ રેસ્ટ આપીશું. તો તમે જોઈ શકો છો રસો એકદમ સરસ થઈ ગયો છે. રસો ઘટ કરવા માટે બે ચમચી ધાણા જીરું પાવડર, એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, કટ કરેલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરીને મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને મિક્સ કરીને ફરીથી પાંચથી છ મિનિટ રહેવા દઈશું. એકદમ રસેદાર ચટણી તૈયાર થઈ જશે. તો તમે પણ જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો. શાકની પણ જરૂર નહીં પડે. દાળ રાઈસ, ખીચડી, રોટલી, ભાખરી કોઈ પણ સાથે તમે ખાઈ શકશો. તો જરૂરથી તમે પણ ઉનાળામાં આ ચટણી ટ્રાય કરજો.